નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sterling Hospital દ્વારા શહેરના યુવાનોને કટોકટીના સમયે જીવન બચાવવા માટે પાયાની જાણકારી આપવા તાલીમ આપવાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં યુવાનોને કટોકટીના સમયે સીપીઆર સહિતની જરૂરી કાર્યવાહી કરવાની પ્રાયોગિક તાલીમ આપવામાં આવી. આ પ્રસંગે આપત્તિના સમયે વ્યક્તિએ કેવી રીતે તેને સંભાળવું તેની જાણકારી આપી હતી. સાથે જ હાથવગી પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. જરૂરી તબીબી સારવારમાં વિલંબના કારણે રાજ્ય સહિત દેશભરમાં દર વર્ષે ચાર લાખ અઠ્યાવીસ હજાર મૃત્યુ થાય છે. આપત્તિના સમયે નજીકના લોકોની પાસે આવશ્યક પ્રાથમિક સારવારની જાણકારી નથી હોતી. તેથી ઇમરજન્સી મેડિસિન ડે નિમિત્તે સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા એમ્બ્યુલન્સના ચાલકોને બેસિક લાઈફ સપ્લાય કૌશલ્યની તાલીમ આપવાનું શરૂ કર્યું છે. એમ્બ્યુલન્સના ચાલકને પણ કોઈનો જીવ બચાવવા માટે સજ્જ કરવામાં આવી રહ્યા છે. કટોકટી દરમિયાન જીવન બચાવવા નિર્ણાયક અને અસરકારક રીતે કાર્ય કરવા સક્ષમ બનાવવાના ભાગરૂપે આ તાલીમ આપવામાં આવી રહી છે. આજના દિવસે લોકોનો જીવ બચનાર બચાવનાર એમ્બ્યુલન્સ ચાલકો અને સહાયકોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
કહેવામાં આવે છે કે જીવ બચાવે એ ભગવાન કહેવાય, બરાબર? અને ભગવાન આપણને કોઈને પણ કોઈના જીવનમાં કે પોતાના ફેમિલી મેમ્બરમાં કોઈને અકસ્માત થયો હોય, રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયો હોય, કોઈ પ્રકારની કટોકટી કે ઇમરજન્સીની સિચ્યુએશન ઊભી થઈ હોય અને એ સમયે જ્યારે આપણને કોઈ તરત બચાવ કરવાવાળું મળતું હોય છે, એ કદાચ કોઈ નર્સ પણ હોય, કોઈ એમ્બ્યુલન્સ હોય, કોઈ પેરામેડિક હોય, કોઈ ડૉક્ટર હોય, આપણને ઘણું ફીલ થતું હોય છે હંમેશા કે આ લોકો આવ્યા એના કારણે આપણે તરત બચી ગયા.
E R, the patient was stabilized first, and our cardiologist along with the E R team advised the patient that angiography should be done. So the patient was uh, taken for angiography, and the patient was having triple vessel disease, which means there was blockage in the three vessels. So after that, uh, bypass surgery was advised and it was done. So uh, the patient was brought to E R by the ambulance driver within a specific time frame, within five to ten minutes. So the patient was handled very easily and patient was able to manage conservatively and surgically.
બહુ સરસ છે, આપણું નથી, ચાલો આપણે બધા ભેગા મળીને એને બનાવીએ. લોકોને એવું થાય કે ના, હવે ઇન્ડિયામાં, આપણા Gujarat માં, આપણા Vadodara માં સૌથી સર્વશ્રેષ્ઠ મેડિકલ સિસ્ટમ અવેલેબલ છે. એમનો સહકાર આપણે બધા સાથે ભેગા મળીને કરવાનો છે.
सो जैसे आप सबको मिस विधि ने बताया, today is the World Emergency Day and आज हम ये मना रहे हैं with with the ambulance drivers, जिनकी वजह से कई uh, जानें बची हैं, लोग यहाँ पे टाइम पे पहुँचे हैं। यहाँ पे ही नहीं, दुनिया के हर हॉस्पिटल में these ambulance drivers play a very important role. Emergency में हर एक सेकंड बड़ा कीमती होता है और ये एम्बुलेंस ड्राइवर से अच्छा कोई नहीं जानता कि जब एक पेशेंट क्रिटिकल होता है, उसको अस्पताल तक कैसे पहुंचाना है।
આજરોજ સ્ટર્લિંગ હોસ્પિટલ Vadodara ખાતે વર્લ્ડ ઇમરજન્સી મેડિસિનના ડેના નિમિત્તે અમે ઇમરજન્સી ટીમ અને હોસ્પિટલ ટીમ તરફથી એમ્બ્યુલન્સ ડ્રાઈવરને બીજા વ્યક્તિ વ્યક્તિઓને અમે બીએલએસની કુશળતા પ્રાપ્ત કરવા માટેની ટ્રેનિંગ પ્રોવાઈડ કરી છે. અને આજે જ અમે સાહેબે જે જણાવ્યું એમ કુશળતા માટે પ્લેજ કાર્ડ શરૂઆત કરી છે.
પ્લેજ કાર્ડ સાથે એક ફર્સ્ટ એડ બુક બી ઇનિશિએટ કરી છે કે તમે આ વસ્તુ અમુક નાની મોટી ઇમરજન્સી હોય એ ઘરે જ તમે એને ટ્રીટમેન્ટ લઈ શકાય છે, કરી શકાય. અને ધારો કે વધી જાય તેના માટે ઇમરજન્સીનો નંબર એક પ્રોવાઈડ કર્યો છે, જે ઇમરજન્સી આપણે તો બી કોઈ કોન્ટેક્ટ ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં તરત કરી શકાય.
આપનો પરિચય સર?
હું ડૉક્ટર અંકુર મસાણી, હું emergency head consultant, emergency medicine.
Ankush Mehta है एंड मैं जोनल डायरेक्टर हूँ स्टर्लिंग हॉस्पिटल में। आज हम वर्ल्ड इमरजेंसी डे मना रहे हैं। आज हमने स्टर्लिंग हॉस्पिटल में हमारे जितने एम्बुलेंस ड्राइवर्स हैं, प्राइवेट एम्बुलेंस ड्राइवर्स, उनको आमंत्रित किया है। उनको हम फैसिलिटेट करना चाहते हैं, जो वो अच्छा काम कर रहे हैं, लाइफ्स बचा रहे हैं, उनके लिए हम उनको सम्मानित करना चाहते हैं, प्लस शुक्रिया अदा करना चाहते हैं कि वो इतना अच्छा काम कर रहे हैं। सेकंड, आज हमने वर्ल्ड इमरजेंसी डे पे एक इनिशिएटिव लॉन्च किया है, which is life saver initiative. ये एक ऐसा इनिशिएटिव है जिसके अंतर्गत हम लोगों को लाइफ सेविंग मेजर्स सिखाएंगे। उसके अंदर basic life support, advance cardiac life support, R R T teams. हमारा उद्देश्य ये है कि मार्च तक हम दस हज़ार ऐसे लोगों को लाइफ ट्रेनिंग दें जो आगे जान बचाएं। ये हमने एक प्लेज कार्ड बनाया है, जो ये किसी ने भी अगर वो ट्रेनिंग लेनी है, वो ये प्लेज कार्ड पे अपना नाम, नंबर करके रजिस्टर करा सकता है एंड जब हम ट्रेनिंग कराएंगे, हम उनको बुलाएंगे और उनको ट्रेनिंग देंगे। इसी के साथ हमने एक फर्स्ट एड गाइड, ये एक बुक लॉन्च की है आज, जिसके अंदर घर में जितने भी छोटी मोटी इमरजेंसीज होती हैं, उसके बारे में बताया गया है। इस बुक में इस बुक के ज़रिए घर में जो छोटी मोटी इमरजेंसी होती हैं, उनको हम फर्स्ट एड दे सकते हैं, प्लस इमरजेंसी का नंबर है जिसके अंतर्गत वो अपने डॉक्टर से संपर्क कर सकते हैं। Thank you so much.